નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક નિધન થયું. ત્યારે મિત્રો, આપને વાત કરીએ તો ગાયકીની દુનિયામાં મૌન છે. ફેમસ સિંગર રૂકસાના બાનોએ દુનિયાને અલવિદા કહી, ત્યારે મોતનું કારણ જાણીને આંખમાં આંસુ આવી જશે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ઓડિશાથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પ્રખ્યાત ગાયક રૂકસાના ત્યારે બાનોનું નિધન થયું છે. તો બુધવારે રાત્રે ત્યારે રૂકસાનાના બાનોનું અચાનક અવસાન થયું હતું. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો અહેવાલ અનુસાર રૂકસાનાના ભુવનેશ્વરની ઓલમેસ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી અને મિત્રો, જણાવી દઈએ કે સારવાર દરમિયાન ગાયિકાનું મૃત્યુ થયું હતું. તો વધુ આપને જણાવી દઈએ કે ડોક્ટરોના જણાવ્યા અનુસાર રૂકસાના ક્રાઇમ ટાઈમ્સ ત્યારે નામની બીમારીથી પીડિત હતી. જો કે મિત્રો, પરંતુ તેમના મૃત્યુ પાછળનું સાચું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.